પાટણ જિલ્લાના ચાણસ્મા ગામમાં રક્તરંજિત થયું હતું. તીક્ષ્ણ હથિયાર વડે વ્યક્તિની હત્યા કરવામાં આવી. બુઢિયાવાસ વિસ્તારમાં કમલેશ નામના વ્યક્તિની હત્યા કરવામાં આવી હતી. ચોરીના ઈરાદે કરાઈ ઘાતકી હથિયારથી હત્યા. કોઈ અજાણ્યા શખ્સોએ વ્યક્તિનું ઢીમ ઢાળી દીધું હતું. ચાણસ્મા પોલીસે હત્યાનો ગુનો નોંધીને વધુ કાર્યવાહી હાથ ધરી છે.
પાટણ જિલ્લાના ચાણસ્મા ખાતે આજરોજ એક મર્ડરનો ગુનો નોંધાયો છે, જેમાં હકીકત એવી છે કે ગઈકાલે રાત્રે 8 વાગ્યાથી લઈને આજરોજ સવારના 8:30 વાગ્યા સુધીમાં ચાણસ્મા ગામ તળાવ છે ત્યાં બુઢિયાવાસ પાસે એક ભંગારનો વાડો છે, જે વાડામાં કમલેશભાઈ કાંતિભાઈ નામના ઈસમ ત્યાં રોજ રાતે સૂતા હતા. એમના વાડામાં અજાણ્યા ઈસમોએ વાડામાં ચોરી કરવાના ઈરાદે જઈ અને એમના માથાના ભાગે બોથડ હથિયારથી ગંભીર પ્રકારની ઈજા કરી મોત નિપજાવેલ છે અને એ રીતે એક મર્ડરનો ગુનો નોંધાયો છે. અમે અલગ અલગ ટીમો પાડી અને આરોપીની શોધખોળ ચાલુ છે. હાલમાં એફએસએલ અધિકારી સાથે ગુનાની જગ્યાનું બધા જે સાયન્ટિફિક પુરાવા પણ લેવામાં આવી રહ્યા છે અને હાલમાં સમગ્ર બાબતની તપાસ ઊંડાણપૂર્વક ચાલુ છે.